રાધનપુર અને સાંતલપુરની મુલાકાતે ગુજરાત પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળીયા સાથે પાટણ જિલ્લા સંસદ સભ્ય ભારતસિંહ ડાભી, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને ધારાસભ્ય લવિંગજી સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. Story report by Prahlad Thakor, Radhanpur.
આજે સવારથી મેં બનાસકાંઠા જિલ્લાના કેટલીક અમારી પાણી પુરવઠાની યોજના અને સિંચાઈની યોજનાઓ જે હાલમાં ચાલે છે અને ક્યાંક સુધારણાની યોજનાઓનું કામ ચાલી રહ્યા છે, એવા વિસ્તારમાં આજે અહીંયા રાધનપુર ફરી આવ્યા છીએ. રાધનપુર, સાંતલપુર આ વિસ્તારમાં પણ પીવાના પાણી માટેની જે નવી યોજનાઓ બની રહી છે, પૂર્ણતાના આરે છે, ત્યાં થોડું ક્યાંક પાણી ઓછું વધતા મળવાની ક્યાંક રજૂઆતની વાત હતી. એમાં આ વિસ્તારના, પાટણ વિસ્તારના સાંસદ અને અહીંના જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્યને સાથે રાખીને જે કંઈ આ વિસ્તારની સમસ્યાઓ છે એને જોઈને આગામી દિવસમાં એનો ઉકેલ આવે, એમાં જે કંઈ ઘટતી સુવિધા હોય એ પાણી પુરવઠા વિભાગ તરફથી ઉપલબ્ધ થાય એના ભાગરૂપે આજે આ વિસ્તારની મુલાકાતે આવ્યા છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.